ઊના શહેરનાં ગીરગઢડા રોડ ઉપર આવેલ બંધ સુગર ફેક્ટરીના ગ્રાઉન્ડ ખાતે ઊના ગીરગઢડા તાલુકા પોલીસ દ્વારા જુદા જુદા ગુનામાં પકડાયેલ દારૂના જથ્થાના કેસો કોર્ટમાં ચાલી ગયેલ હોય તે દારૂ નાશ કરવાની કાર્યવાહી પ્રાંત અધિકારી દ્વારા થતા ગીરગઢડા પોલીસ સ્ટેશનના મુદ્દામાલ રૂમમાંથી ટ્રેક્ટર મારફતે લવાયેલ 737 વિદેશી દારૂની બોટલ કિંમત રૂપિયા 73,450 તેમજ ઊના પોલીસ મથકના મુદ્દામાલની બોટલ મળી કુલ 25,94,100નો દારૂના જથ્થાનો નાશ પ્રાંત અધિકારી તેમજ ડીવાયએસપી ગીરગઢડા મામલતદાર અને નશાબંધી આબકારી અધિક્ષકની ઉપસ્થિતિમાં રોલર ફેરવી નાશ કરાયો હતો. આ દારૂના નાશ સમયે પોલીસ માટે કલંક સમાન ઘટના પણ નજરે પડી હતી, જેમાં એક ગીરગઢડા પોલીસમાં ફરજ બજાવતા કર્મીની ખાનગી કારમાંથી મોટા પાયે દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જ્યારે દારૂ નાશ કરવાની કાર્યવાહી શરૂ હતી એ જ સમયે આ દારૂનો જથ્થો પોલીસની કારમાં હોવાનું ત્યાં હાજર અધિકારીને જણાયું હોવા છતાં કાર્યવાહી કરાઈ ન હતી. ગીરગઢડા પોલીસ સ્ટેશનના મનુ નામના કર્મીની પોલીસ લખેલી ખાનગી કારમાં મોટા પાયે દારૂનો જથ્થો મળી આવતા બાદ પોલીસની કારમાં રહેલો જથ્થો કઢાવતા ખાનગી કારમાં સાદા ડ્રેસમાં રહેલા મનુ નામના પોલીસે આ દારૂનો જથ્થો સેમ્પલ માટેનું હોવાનું જણાવ્યું હતું. ત્યારે સવાલ એવા ઉઠ્યા હતા કે પોલીસ દ્વારા જ્યારે દારૂ પકડાય છે ત્યારે સેમ્પલ લેવાના હોય છે, પરંતુ જ્યારે કેસ કોર્ટમાં ચાલી ગયા પછી નાશ કરવાનો આદેશ આપ્યા પછી સેમ્પલ લેવાનો કોઈ નિયમ નથી. તેમ છતાં પોલીસ કર્મી પાસેનો દારૂનો જથ્થો કોનો, ક્યાંથી લવાયો હતો, કોને પહોંચાડવાનો હતો, ગીરગઢડા પોલીસકર્મી દારૂ લઈને કોને આપવા જતો હતો, એવા અનેક સવાલ ઉઠી રહ્યા છે.